સુરતમાં અલથાણના ભીમરાડ ગામમાં રહેતા ભાજપના મહિલા નેતા દ્વારા ગળે ફાંસો ખાઈને આપઘાત કરી લેતા હાલ સમગ્ર શહેરમાં ચકચાર મચી જવા પામી છે. મહિલા નેતાના આપઘાતના પગલે અનેક સવાલો ઉભા થઈ રહ્યા છે. આ સાથે જ અલગ અલગ આક્ષેપો પણ કરવામાં આવી રહ્યા છે. દરમિયાન ફોરેન્સિક પોસ્ટમોર્ટમ કરાવવામાં આવતા ભાજપ મહિલાને નેતા દ્વારા આપઘાત જ કરવામાં આવ્યો હોવાનું સામે આવ્યું છે. આ સાથે જ પોલીસે નોંધેલા નિવેદનમાં સામે આવ્યું છે કે ભાજપના કોર્પોરેટર ચિરાગ સોલંકીએ જ રૂમનો દરવાજો ખોલીને લટકી રહેલી દીપિકાને નીચે ઉતારી હતી. ત્યારબાદ દુપટ્ટો કબાટમાં મૂકી દીધો હતો. પરિવારજનો દ્વારા તટસ્થ તપાસની માંગ કરવામાં આવી છે. આ સાથે જ દીપિકા આપઘાત કરી લે તટેલી હાબડી હોવાની જણાવીને કોઈ દ્વારા બ્લેકમેલિંગ અથવા તેને મરવા માટે મજબૂર કરવામાં આવી હોવાનું જણાવવામાં આવ્યું હતું. આ સાથે તેનો કોલ ડિટેલની પણ તપાસ કરવામાં આવે છે. તે દિશામાં પોલીસ દ્વારા પણ તપાસ હાથ ધરવામાં આવી છે. સુરતના ભીમરાડ ગામમાં આવેલા બ્રાહ્મણ ફળિયામાં 34 વર્ષીય દીપિકા નરેશભાઈ પટેલ પરિવાર સાથે રહેતી હતી. પરિવારમાં બે દીકરા અને દીકરી છે. દીપિકા ભાજપમાં સતત સક્રિય રહેતી હતી. વોર્ડ નંબર 30ના મહિલા મોરચાના પ્રમુખ તરીકે હાલ ભાજપ સાથે જોડાયેલી હતી. આજે વોર્ડ નંબર 30ના કોર્પોરેટર ચિરાગ સોલંકી સાથે દીપિકાના પરિવારના પારિવારિક સંબંધો હોવાનું દીપિકાના પતિ નરેશ પટેલે જણાવ્યું હતું. 2 વર્ષથી ચિરાગ સોલંકી સાથે સંપર્કમાં આવ્યા હતા. 1 ડિસેમ્બર 2024ના રોજ બપોરને 2 વાગ્યાની આસપાસ દીપિકા અને તેમના સંતાનો ઘરે હાજર હતા. તે દરમિયાન દીપિકાએ પોતાને તેની રૂમમાં બંધ કરી લીધી હતી. તે અંગે સંતાનોને જાણ થતા ચિરાગ સોલંકીને જાણ કરવામાં આવી હતી. આ સાથે જ પિતા નરેશ પટેલને પણ જાણ કરવામાં આવી હતી. તે દરમિયાન સૌથી પહેલા ચિરાગે દીપિકાના ઘરે પહોંચ્યો. જો કે દીપિકાએ પોતાનો રૂમ અંદરથી લોક કરેલો હોવાથી દરવાજો તોડીને અંદર ગયા હતા. દીપિકાએ દુપટ્ટા વડે ગળે ફાંસો ખાઈ લીધો હતો, જેથી તે લટકી રહી હતી. ચિરાગે દીપિકાને લટકતી હાલતમાં નીચે ઉતારી, ત્યારબાદ જે દુપટ્ટો હતો તે કબાટમાં મૂકી દીધો હતો અને ડોક્ટર આકાશને બોલાવ્યા હતા. ત્યારબાદ અન્ય એક ડોક્ટર સુનિલને બોલાવ્યો હતો. દરમિયાન ઘરના મેઇન દરવાજાને લોક કરી દેવામાં આવ્યો હતો. આ ઘટનાના અડધો કલાક બાદ દીપિકાનો ભત્રીજો ઘરે આવ્યો અને દીપિકાએ આપઘાત કર્યો હોવાનું પરિવારજનો સહિત આસપાસના લોકોને જણાવતા તાત્કાલિક દીપિકાને લઈને સિવિલ હોસ્પિટલ પહોંચ્યા હતા, જ્યાં તેને મૃત જાહેર કરવામાં આવી હતી. ભાજપ મહિલા મોરચાના વોર્ડ નંબર 30ના પ્રમુખના આપઘાતની વાત ગણતરીના સમયમાં જ ફેલાઈ ગઈ. આ પગલે ગામના લોકો અને સગા સંબંધીઓ સુરત સિવિલ હોસ્પિટલના પોસ્ટમોર્ટમ રૂમ બહાર પહોંચી ગયા. દીપિકાને પતિ અને ત્રણેય સંતાનો પણ ત્યાં હાજર હતા. દીપિકાના આપઘાતના પગલે ચિરાગ સોલંકી સામે અલગ અલગ આક્ષેપો કરવામાં આવી રહ્યા હતા. પરિવારને ચિરાગ સોલંકી સાથે પોસ્ટમોર્ટમ રૂમની અંદર લઈ જવામાં આવતો હતો અને પૂછપરછ કરવામાં આવતી હતી. તે દરમિયાન પોલીસ દ્વારા વિડીયો કોલ કરીને દુપટ્ટો જે કબાટમાં મૂકવામાં આવ્યો હતો તે પણ કબજે કરવામાં આવ્યો હતો.
પીઆઈ, ડીસીપી સહિતના અધિકારીઓ દોડી આવ્યા હતા અને આ બધાની હાજરીમાં ફોરેન્સિક પોસ્ટમોર્ટમ કરવામાં આવ્યું હતું. ફોરેન્સિક પોસ્ટમોર્ટમમાં પ્રાથમિક તપાસમાં આપઘાત કર્યા હોવાનું સામે આવ્યું છે. શરીર પર અન્ય કોઈ બીજાના ઈજાના નિશાન નથી મળી આવ્યા, જેથી દીપિકાના ભાડિયાના આક્ષેપો હતા કે હત્યા કરવામાં આવી છે કે તેનો છેદ ઉડી ગયો હતો. જો કે દીપિકા પટેલ દ્વારા કયા કારણોસર આપઘાત કરવામાં આવ્યો તેનું કારણ અકબંધ છે. સૌથી વધુ આક્ષેપો કે જે કોર્પોરેટર ચિરાગ સોલંકી સામે કરવામાં આવ્યા છે, તેમણે પણ આ સ્વીકાર કર્યો હતો કે તે ફોન આવતા દીપિકાને ઘરે ગયો હતો. હવે આ ફેમિલી મેટર છે અને અત્રે ઉલ્લેખનીય છે કે ચિરાગ સોલંકી અને તેનો પરિવાર દીપિકાના પરિવારને 2 વર્ષ પહેલા સંપર્કમાં આવ્યો હતો અને ઘર જેવા સંબંધોને બની ગયા હતા અને ચિરાગ સોલંકી અવારનવાર દીપિકાને ઘરે આવતો હતો. આ સાથે જ દીપિકા ચિરાગને રાખડી પણ બાંધતી હતી અને દીપિકા ચિરાગને રાખડી બાંધતી હોવાની તસવીરો પણ સામે આવી છે.
મિનેશ પટેલ.
આજે મરણ જનાર છે એનો કોણ લાગો છે?
મરણમાં અમે આશંકા છે કે આ આત્મહત્યાની હત્યા છે. બસ એ વિષય પર અમારું એક જ કેન્દ્રિત છે કે એને ન્યાય મળવો જોઈએ.
તો આ કઈ રીતની ઘટના છે, શું થયું હતું?
ઘટનામાં એવું હતું કે એમના રૂમમાં ફક્ત કોઈ ચિરાગભાઈ છે એ હતા, આકાશભાઈ હતા, એમના હસબન્ડ તો ફિટર હતા, બરાબર. તો ચિરાગભાઈ કોર્પોરેટર છે.
ચિરાગભાઈ કોણ? ઓકે, તો તમને શું લાગે છે, એમાં કઈ રીતના તમને હત્યાની આશંકા લાગે છે?
હવે સ્વાભાવિક છે કે જો માણસ આત્મહત્યા કરે અને એની બોડી નીચે લાવવી હોય તો પહેલાં પોલીસને બોલાવવી પડે. જે એવી કોઈ પ્રક્રિયા કરવામાં આવી અને સીધા હોસ્પિટલ કે ડાયરેક્ટ સિવિલ લઈને આવી ગયા.
હાલ અત્યારે પોલીસ પાસે શું માંગ છે?
પોલીસ પાસે એમ જ કે ન્યાય મળવો જોઈએ, જો સાચું હોય તો. અમારે એવું કહેવું છે.
પરિવારમાં કેટલા લોકો છે એમના?
પરિવારમાં એમના કરીબન 7-8 મેમ્બર છે લોકો.
તમે કોણ લાગો છો એમના?
અમે બધા ફેમિલી મેમ્બર થઈએ એમના.